અસ્સલામુ અલૈકુમ, welcome to my channel. મેં અહીંયા એક નવી રેસીપી લઈને આવેલી છું તમારા માટે. શું લઈને આવેલી છું તો તમે અહીંયા જોઈ રહ્યા છો. મેં ફ્રૂટ સલાડની રેસિપી છે, કેવી રીતના બનાવું છું તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો અને વિડીયો પૂરું જોજો અને ફૂલ વોચ કરજો. આપણે કેવી રીતના બનાવીએ છીએ તે તમે જોજો. તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં 1 લીટર દૂધ લીધેલું છે. દૂધને આપણે સરસ રીતે ઉકળવા દેવાનું છે. આપણે એને સરસ રીતે આપણે ગરમ થવા દઈશું, ઉકળતા સુધીને. અંદર આપણે ઉકળે એટલા માટે આપણે સાથે સાથે આપણે ખાંડ નાખી દઈશું. અહીંયા 3 કપ જેટલી મેં ખાંડ લીધેલી છે નાની. નાખ્યા પછી આપણે તેને હલાવી દેવાનું છે. ઉકળે એટલે ગેસને ફૂલ રાખવાનો છે. ઉકળે એટલે એને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું ને બીચ બીચમાં હલાવતા રહેવાનું છે આ રીતને, એટલે કે આપણે ખાંડ બી ઓગળી જાય અંદર. ને સરસ રીતે એને ઉકળવા દઈશું આપણે દૂધને. અહીંયા તાજું દૂધ હોય તો વધારે સારું, અથવા તમે ગરમ કરીને મલાઈવાળું ફ્રીજનું દૂધ હોય તો મલાઈ કાઢવાની નહીં, મલાઈ હોતું આપણે એને ઉકળવા દેવાનું. અહીંયા મેં તાજું દૂધ લીધેલું છે. તો અહીંયા આપણું એકદમ સરસ રીતે દૂધ ઉકળી ગયું છે, ખાંડ બી અંદર ઓગળી ગઈ છે બધી. આ રીતે જોઈ રહ્યા છો, એકદમ સરસ રીતે આપણું દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ મેજરમેન્ટ લઈને આપણે કપ ભરીશું દૂધનો. આ રીતે આપણે દૂધ લેવાનું છે. મેં અહીંયા 1 કપ દૂધ લીધેલું છે. અહીંયા 1 કપ જેટલું આપણે દૂધ લઈને આ રીતે મોટા વાસણની અંદર કાઢી લઈશું, એક નાના બાઉલની અંદર. ત્યારબાદ આપણે કસ્ટર્ડ નાખીશું અંદર, કસ્ટર્ડ પાવડર.
અહીંયા મેં 3થી 4 ચમચી લીધેલું છે કસ્ટર્ડ પાવડર. એને હવે આપણે સરસ રીતે હલાવી દેવાનું છે. તો અહીંયા મેં હલાવી દીધું છે. આપણે લમ્સ ના બાજી જાય એટલા માટે એને આપણે બરાબર હલાવી દઈશું આ રીતથી. બિલકુલ અંદર લમ્સ ના બાજવા જોઈએ. તો જોઈ રહ્યા છો, અહીંયા એકદમ પરફેક્ટ રીતે મેં હલાવી દીધું છે. આ રીતે આપણે હલાવી દેવાઈશું. હવે અહીંયા જે દૂધ ઉકળતું દૂધ છે તેની અંદર આપણે થોડું થોડું રેતું જવાનું છે કસ્ટર્ડવાળું ને એને હલાવતા જઈશું આ રીતથી. હવે એને 5 મિનિટ એને આપણે પકવા દઈશું. કસ્ટર્ડ નાખેલું છે એટલા માટે એને નીચે ચોંટે ના એટલા માટે, દાઝી ના જાય એટલા માટે એને આપણે ખૂબ હલાવીશું. તો અહીંયા આપણું એકદમ મિલ્ક કસ્ટર્ડ આપણું રેડી થઈ ગયું છે. આ રીતે એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો અહીંયા મેં બાઉલ લીધેલો છે. આ રીતે આપણે કસ્ટર્ડને છન્નીથી ગાળી લેવાનું છે. આ રીતે આપણે ગાળી લઈશું. તો અહીંયા મેં બાઉલની અંદર કસ્ટર્ડને છાણી લીધું છે એને ગાળણી વટથી. તો હવે એને આપણે 5થી 20 મિનિટ એને, 10થી 20 મિનિટ એને ઠંડુ થવા માટે એને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો અહીંયા આપણે 10થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, જોઈ રહ્યા છો. ને આપણે હલાવી દઈશું એટલા માટે કે ઉપરની જે પોપડી મલાઈ જામેલી હોય એને આપણે હલાવી દઈશું. હવે અહીંયા ફ્રૂટ લીધેલું છે, જોઈ રહ્યા છો. આ રીતે દ્રાક્ષ લીધેલી છે, કેળા છે, ચીકુ છે, દાડમ છે અને એપલ છે. આપણે અહીંયા ચારથી પાંચ વસ્તુ લીધેલું છે. એને નાનું નાનું કાપી લીધું છે મેં. એને આપણે થોડું થોડું અંદર નાખીશું. આ રીતથી થોડું થોડું નાખવાનું છે.
તો જોઈ રહ્યા છો, અહીંયા મેં નાખી દીધું છે. તો હવે આપણે તેને હલાવી દઈશું. એની અંદર આપણે તો અહીંયા આપણે આ રીતથી આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં બધું ફ્રૂટ નાખીને અહીંયા મિક્સ કરી દીધું છે. તો હવે તમને નાખવું હોય તો તમે ઉપરથી નાખી શકો છો આ રીતથી, અને થોડું ઉપરથી ડેકોરેટ કરી શકો છો આ રીતથી. તમને આ મારી ફ્રૂટ સલાડની રેસિપી તમને કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો. કમેન્ટ જરૂર કરશો કે આ મારું ફ્રૂટ સલાડની રેસિપી તમને કેવી લાગી છે. તો કમેન્ટ કરશો, લાઇક કરશો અને શેર કરશો અને મારી ચેનલ પર કોઈ નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો દોસ્તો મેં ફેમિલી મેં. તો ચાલો, ત્યાં એક નઈ રેસિપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.